તારીખ સોળ જૂન બે હજાર ચોવીસના પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત કરાયેલી પાંચસો વર્ષ જૂની તેન તીર્થકારની પ્રતિમાઓને હટાવી દેતા હાલોલ, વડોદરા, surat સહિત રાજ્યભરમાં તેના ઉગ્ર પ્રત્યાઘાત પડ્યા હતા. સોળ જૂને રાતના સાડા દસ વાગ્યાથી surat કલેક્ટર ઓફિસે બહાર જૈન સમાજને ધામા નાખ્યા હતા. તેઓ સત્તર જૂને મોડી રાત સુધી હટ્યા નહોતા. તેઓનું કહેવું હતું કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કલેક્ટર ઓફિસથી જવાના નથી. આ મામલે જૈન સમાજે ઠેર ઠેર વિરોધ નોંધાવ્યો હતો. હર્ષ સંઘવી સાથેની બેઠકમાં નિવેદનો વિવાદોનો નિવેડો લાવવાના પ્રયાસ કરવામાં આવશે. જો આ બેઠકના સફળ થશે તો બીજું કોઈ આંદોલન થશે નહીં, જો બેઠક નિષ્ફળ જશે તો આંદોલન ચાલુ રહેશે તેવું વિજયજી મહારાજ સાહેબે જણાવ્યું હતું.
પાવાગઢ મહાકાલી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત કરાયેલી પાંચસો વર્ષ જૂની જૈન તીર્થકારની પ્રતિમાઓ હટાવ્યા બાદ શરૂ થયેલા આંદોલનને પગલે રાજ્ય સરકાર દ્વારા કલેક્ટરને મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવાના આદેશ મળતા જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. ત્યારબાદ મૂર્તિઓને પુનઃસ્થાપિત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે આમ છતાં જૈનો તેમની માંગણીઓ પર અડગ રહ્યા હતા, જેને પગલે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં જૈન પ્રતિનિધિ મંડળ સાથે મીટિંગ યોજશે. આ સમગ્ર મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાંજના પાંચ વાગ્યે એક્સ પર વિડીયો પોસ્ટ કરી લખ્યું કે પાવાગઢમાં પુનઃસ્થાપિત કરવાનું કામ શરૂ થઈ ગયું છે. આ કેસની તપાસ પંચમહાલ ડીએસપીને સોંપી દેવામાં આવી છે. gujarat સરકારના મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે પાવાગઢમાં જૈન સમાજની માંગણી દુભાલ તે પ્રકારની ઘટનામાં અપાયેલા ફરિયાદને ધ્યાને લઈને સમગ્ર વહીવટી તંત્ર દ્વારા કાયદાકીય કાર્યવાહી એફઆઈઆર નોંધવામાં આવી છે.
ગૃહમંત્રીશ્રીએ પણ એફઆઈઆર દાખલ કરાવી છે અને મૂર્તિઓને રિસ્ટોર કરવાનું કામ પણ આપણે ચાલુ કર્યું છે. એટલે સ્વાભાવિક જે પણ કોઈ ગુનેગારો હશે પકડવામાં પણ આવશે અને નસીહત પણ કરવામાં આવશે. પરંતુ આવા જે અસામાજિક તત્વો છે કે જેનાથી જે કૃત્ય કરવાથી કોઈ પણ પ્રકારનો એમને ફાયદો નથી થતો, પરંતુ સામાજિક અને ધાર્મિક લાગણીઓ ભડકાવવાનું કામ કરી રહ્યા છે, તેમના માટે ખૂબ કડકાઈથી સરકાર પગલાં પણ લેશે. અને હજુ પણ એમના મનમાં ક્યાંય ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચી હોય, આસ્થાને ઠેસ પહોંચી હોય, તો એ બાબત માટે સરકાર જ્યાં પણ એમની કોઈ રજૂઆત હોય સાંભળવા માટે તૈયાર છે.
પાવાગઢ મહાકાલી મંદિરના મૂર્તિ તોડવા મુદ્દે જૈન સમાજની મુખ્ય માંગણીઓ છે. પહેલું છે, મૂર્તિ ખંડિત કરનારાઓની તત્કાલીન ધરપકડ કરવામાં આવે અને આકરા પગલાં ભરવામાં આવે. બીજું છે, દેરીઓ માટે સરકાર તત્કાલીન વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા ઊભી કરી સમાજને સુરપ્રત કરે. છેલ્લું છે, આજથી જ જીર્ણોદ્ધારની પ્રક્રિયા શરૂ કરવામાં આવે અને યુદ્ધના ધોરણે કામ કરવામાં આવે તેવી માંગ કરી છે. ત્યારે જૈન સમાજની માંગણીએ લઈ પંચમહાલના ઇન્ચાર્જ કલેક્ટર ડી કે બારિયાએ જણાવ્યું હતું કે પાવાગઢ મંદિર જતા જૂના પગથિયા પર જૈન સમાજના તીર્થકારોની મૂર્તિઓ દૂર કરવાના મુદ્દે સોમવારે વહીવટીતંત્ર, મંદિર ટ્રસ્ટ, જૈન સમાજના અગ્રણીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં દૂર કરાયેલ મૂર્તિઓ પુનઃ જગ્યા પર પ્રસ્થાપિત કરવાના પ્રયાસ સાથે મૂર્તિઓ પ્રસ્થાપિત કરવાની કામગીરી હાથ ધરાઈ છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.